નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે હવામાન વિભાગનું એલર્ટ, શાળા અને કોલેજો બંધ. દેશની રાજધાની દિલ્હીમાં શિયાળાની ઠંડી વધી રહી છે. ગુજરાત સહિત અન્ય રાજ્યોમાં પણ ઠંડીનું જોર વધી રહ્યું છે. તેવામાં હવામાન વિભાગે કેટલાક રાજ્યોમાં વરસાદનું એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગની માહિતી અનુસાર તામિલનાડુના કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદ થઈ શકે છે, જેના કારણે ચેન્નઈ સહિત અગિયાર શહેરોમાં શાળાઓ બંધ કરી દેવામાં આવી છે. આ સાથે મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં પણ હળવા વરસાદની સંભાવના રહેલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત બે હજાર પાંત્રીસ સુધીમાં પોતાનું સ્પેસ સ્ટેશન સ્થાપશે. અંતરિક્ષ રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે બુધવારે દિલ્હીમાં એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે ભારત બે હજાર પાંત્રીસ સુધીમાં તેનું સ્પેસ સ્ટેશન સ્થાપશે. તેનું નામ ઇન્ડિયા સ્પેસ સ્ટેશન રાખવામાં આવશે. આ સાથે બે હજાર ચાલીસ સુધીમાં એક ભારતીયને ચંદ્ર પર મોકલવાની યોજના છે. બે હજાર પચીસના અંત સુધીમાં અથવા તો બે હજાર છવ્વીસની શરૂઆતમાં ગગનયાન મિશન હેઠળ પ્રથમ ભારતીય અવકાશયાત્રી અવકાશમાં જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિટાયર્ડ જેલરના ઘરે ટોળાએ ફાયરિંગ કરીને મચાવ્યો છે આતંક. પાટણ જિલ્લાના રાધનપુર શહેરની રામદેવ સોસાયટીમાં રાત્રે રિટાયર્ડ જેલર કરશન રબારીના ઘરે પાંચથી છ ઈસમોએ રાત્રિ વેળા બે રાઉન્ડ ફાયરિંગ કરીને આતંક મચાવ્યો હતો. આ સાથે બે જેટલી ગાડીઓને નુકસાન પણ કર્યું છે. રિટાયર્ડ જેલરના ઘરના બારીના કાચ ફોડીને તોડફોડ કરી હતી. બનાવની જાણ થતાં ઘટના સ્થળે પોલીસ પહોંચી ગઈ હતી અને આસપાસના સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોબાઈલથી અળગા રહીને મહિલાએ જીત્યા છે એક પોઈન્ટ સોળ લાખ રૂપિયા. તાજેતરમાં ચીનમાં એક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કોઈ પણ મોબાઈલ ફોન, આઈપેડ, લેપટોપ કે ઇલેક્ટ્રોનિક ગેજેટના ઉપયોગ પર સતત આઠ કલાક માટે પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો, જેમાં એક મહિલાનો વિજય થયો છે. વિજેતા મહિલાને એક પોઈન્ટ સોળ લાખ રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું છે. તમને જણાવી દઈએ કે સ્પર્ધા માટે સો લોકોએ અરજી કરી હતી. સ્પર્ધા વખતે સુવાની મંજૂરી ન હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર બે દિવસ બાકી છે, કરી લો આ કામ. આધાર કાર્ડ અપડેટ કરવાને લઈને સરકાર તારીખો લંબાવીને લોકોને તક આપી રહી છે. યુઆઈડીએઆઈ એક્સ પર આપેલી માહિતી અનુસાર મફત આધાર અપડેટની સમયમર્યાદા ચૌદ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીની છે, જે સમયગાળામાં તમે આધારને મફતમાં અપડેટ કરાવી શકશો, જેમાં નામ, સરનામું અને અન્ય વિગતો તમે સરળતાથી અપડેટ કરી શકશો. દસ વર્ષ કે તેથી વધુ ઉંમરના આધાર કાર્ડમાં તમામ માહિતી અપડેટ કરવા હવે થોડો સમય બાકી છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છના બે આરોપી પોલીસ જપ્તામાંથી ફરાર. પોલીસને શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો છે, જેમાં કચ્છમાં કરોડોના વહીવટના કેસમાં બે આરોપી પોલીસ જાપ્તામાંથી ફરાર થઈ ગયા હોવાના સમાચાર છે. પૂર્વ કચ્છ પોલીસ આ બંને આરોપીઓને પંજાબ તપાસ માટે લઈ ગયેલ અને પરત ફરતી વેળાએ બંને આરોપી ફરાર થઈ ગયા હતા. કારમાં પંક્ચર થયું હતું, જ્યાંથી બંને આરોપી ફરાર થઈ ગયા હતા. થોડા સમય પહેલા બે મહિલા સહિત ચાર આરોપીઓને પકડવામાં આવ્યા હતા. પોલીસે ફરાર આરોપીઓની શોધખોળ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લ્યો બોલો, ગોપાલ નમકીનના છે ગોટાળા. ગોપાલ નમકીનમાં આગ લાગ્યાની ઘટના બની હતી. આગ પર કાબુ મેળવવા દસ જેટલા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચ્યા હતા. જોકે આ ઘટનાના વચ્ચે ગોપાલ મામલે મોટો ખુલાસો સામે આવ્યો છે, જેમાં ચાર દિવસ અગાઉ જ સીજીએસટીએ કંપનીને તેર પોઈન્ટ પચાસ કરોડથી વધુની નોટિસ પાઠવી હતી. આગનું કારણ હવે શંકાના દાયરામાં છે કે આગ લાગી હતી કે લગાવવામાં આવી હતી. ખાસ કે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. કંપનીમાં બે હજાર જેટલા કર્મચારીઓ કામ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાળકો પેદા કરવા અઠવાડિયામાં ત્રણ રજા મળશે. જાપાનમાં જન્મદર ઘટી રહ્યો છે, જેમાં સુધારો લાવવા માટે સરકારે નવી પહેલ કરી છે. જાપાનની રાજધાની ટોક્યોમાં આવતા વર્ષથી અઠવાડિયામાં માત્ર ચાર દિવસ કામ અને ત્રણ દિવસ રજાનો નિયમ લાગુ કરાશે. લોકો બાળકો પેદા કરે તે માટે અઠવાડિયામાં ત્રણ દિવસની રજા મળશે. ટોક્યોના ગવર્નરે આ જાહેરાત કરતા કહ્યું છે કે આવતા વર્ષે એપ્રિલથી સરકારી કર્મચારીઓ પાસે અઠવાડિયામાં ત્રણ દિવસ રજાનો વિકલ્પ હશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતની આ પંચાયત સમગ્ર દેશમાં પ્રથમ ક્રમે આવી છે. ગુજરાત માટે ગર્વના સમાચાર સામે આવ્યા છે. પંચમહાલ જિલ્લાની વાવકુલ્લી ટુ પંચાયતને સુશાસનની શ્રેણીમાં સમગ્ર દેશમાં પ્રથમ પુરસ્કાર પ્રાપ્ત થયો છે. દીનદયાળ ઉપાધ્યાય પંચાયત સતત વિકાસ પુરસ્કાર બે હજાર ચોવીસ અંતર્ગત રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે આ પુરસ્કાર આપવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે ગ્રામજનોને અભિનંદન આપતા એક્સ ઉપર એક વિડીયો પણ શેર કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લવ જેહાદને લઈને હર્ષ સંઘવીનું મોટું નિવેદન સામે આવ્યું છે. અમદાવાદના પાલડીમાં વિશ્વ હિન્દુ પરિષદના નવા કાર્યાલયના ભૂમિપૂજન પ્રસંગે ગૃહમંત્રી હર્ષ સંઘવી હાજર રહ્યા હતા, જ્યાં તેમણે લવ જેહાદને લઈને મોટી વાત કહી હતી. તેમણે કહ્યું છે કે ગુજરાતના ખૂણે ખૂણે ભૂપેન્દ્રભાઈ પટેલનો દંડો લવ જેહાદની સામે છે અને પોલીસ કાર્યવાહી પણ કરી રહી છે. રાજ્યની ભોળી દીકરીઓને ફસાવવાના પ્રયાસ કરનારની સામે પોલીસ સક્રિયતાપૂર્વક કામ કરી રહી છે અને આ કિસ્સામાં માતા પિતાને દીકરી પરત કરી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.